નમસ્કાર મિત્રો, તમામ હાસ્યપ્રેમી જનતાનું કેડી કાકાના સાહિત્ય અને હાસ્ય દરબારમાં સ્વાગત છે. હસાવી છે દુનિયાને રેડ્યો છું એકલો રાતે, હસાવી છે દુનિયાને મેં રેડ્યો છું એકલો રાતે. એ ખુદા સલામત રાખજે મારી આ તરસ, કારણ માગી ભીખીને જામ ભરવાનું નથી ફાવતું, કારણ માગી ભીખીને જામ ભરવાનું આપણને નથી ફાવતું. એક જગ્યાએ આપણે દેહમાં ભૂંદણા આવે, સિંગ વાવી, એક ભાઈ સિંગ વાવી, સિંગ વાવી એટલે ભૂંદણા ખાઈ જાય સિંગ. એટલે બરોબર દિવાળીનો ટાઈમ, એટલે બે જવાનડા અહીંથી સુરતથી ગયા. એટલે બે જવાનડાને દાદાએ કીધું કે આ ભૂંદણા બહુ સિંગ ખાઈ જાય છે, એટલે તમે વાહુકું કરવા જાઓ. વાહુકું કરવા, વાહુકું એટલે આપણે રાત્રે ખેતરમાં જઈને ધ્યાન રાખવાનું ભૂંદણા ન સિંગ ખાય, એને વાહુકું કહીએ આપણે, જૂનો શબ્દ છે તળપદો. એટલે બે જવાનડાને વાહુ વાહુ મોકલ્યા ધ્યાન રાખવા માટે, ભૂંદણા સિંગ ન ખાઈ જાય. એટલે એટલે બે દી ગયા, પછી ત્રીજી દી ઓલા દાદાએ ના પડે કે હવે તમે કાલથી ન આવતા, ભૂંદણા ભલે સિંગ ખાઈ જાય. ઓલા કે કેમ દાદા શું વાંધો એમાં? એ ભૂંદણા કરતાં તમે વધારે ખાઈ જાવ છો. <laughs> એટલે આવું થાય, આવડા ભૂંદણા બે કિલો ખાઈ જાય, આવડા સાડા ત્રણ કિલો ખાઈ જાય. એટલે આવું થાય. એક જગ્યાએ વાડી ગયા, પૂછ્યું ઓલા જવાનડાને કે કોદાળી ક્યાં છે? દાદા આવડા દાદા બહાર કેમ ગયા છે બે ત્રણ દીથી કાંઈ જડે જ નહીં ખેતરમાં. એ ફોન કર્યો કે કોદાળી ક્યાં છે? કે પાવડા પાસે. કે પાવડો ક્યાં છે? કોદાળી પાસે. તો એ ઓલા દાદાનું મગજ ગયું કે બે ક્યાં છે? ઓલા કે પાસે પાસે. એટલે આવા ઘુમરિયા ચડાવી દી. એક ભાઈએ બળદ વાવણીનો, બરોબર વાવણીનો ટાઈમ, અને બે બળદ રાખે. એમાં વાવણી ચાલુ થઈ એટલે હજી તો વાવવાનું ચાલુ કર્યું આમ ખેડૂતે, એટલે એક બળદ બેસી ગયો, આમ ડોળા ચડાવી ગયો અને હેઠો બેસી ગયો અને એક બળદ રેડી. એટલે ઓલા ખેડૂતને એમ થયું બિચારો બીમાર હશે, એટલે એણે બીજાના બળદ માગીને વાવણી કરી લીધી અને ઓલા બે બળદને ઘેરે બાંધી ગયા. એટલે ફરજામાં બે બળદ બાજુ બાજુ બાંધ્યા હતા અને ઓલા એક બળદને વાવણી કરી નાખી. એટલે ઓલો બીજો બળદ સાંજે ઘરે આવ્યો એટલે ઓલાએ પૂછ્યું એ કે કેમ છું ખેડૂત, મારી કાંઈ વાત કરતો હતો? તો બળદ કે ના, કાંઈ વાત નથી કરતો. કાંઈ વાંધો નહીં. બીજે દી પાછો જોડ્યો, બીજે દી પાછો ડોળા આધાર ચડાવી ગયો અને બેસી ગયો. એને ખેડૂતને એમ થયું બિચારો બીમાર છે, એટલે એને મૂકીને ઓલા બીજાનો એક બળદ માગીને પાછી બીજી દી વાવણી કરી નાખી. ઓલો બીજે દી ઓલો બળદ પાછો આવ્યો ત્યારે ઓલા બાજુવાળા બળદે પૂછ્યું કે ખેડૂત મારી કાંઈ વાત કરતો હતો? એ કે આમ તો કાંઈ વાત નથી કરતો, પણ ખાટકે કાંઈક વાત હાલતી હતી. તો ઓલો તરત ઊભો થઈ ગયો, બીજે દી મીઠો દોડવા વાવણી કરી નાખી. એટલે આવું છે, આવા કામાના ખૂટ્યા હોય તો હોય.
એટલે આવું છે. અમારે મિત્રો અમે ફરવા ગયા, સાઉથમાં ફરવા ગયા. એટલે સાઉથમાં કેવું છે, દહીં દૂધ છાશ ને એવું ઓછું મળે, ને આપણે અથાણું કેરીનું છે ને એવું ઓછું મળે. એટલે અમને એમ થયું કે ભાઈ આપણે અથાણું ખાઈએ એમ, ભાખરીને એવું શાક ને એવું હતું. એટલે એક મોલ જેવું હતું દુકાનમાં, અમે ત્રણ મિત્રો ગયા બરોબર, ત્યાં ગાડી ઊભી રાખી અને એક મિત્રને મોકલ્યો કે ભાઈ અથાણું લઈ આવી. એટલે એ અથાણું લઈ આવી ગયો. એટલે સાઉથમાં કેવું છે કે હિન્દી ન સમજે, મલયાલમ બોલે ને અંગ્રેજી બોલે, અંગ્રેજીમાં આપણે ટપવો પડે નહીં. એટલે મિત્ર ગયો અંદર, એટલે કીધું આસાર, એટલે આસાર હિન્દીમાં ઓલા સમજે ને, અથાણાનું અંગ્રેજી આવડે નહીં. એટલે એણે પૂછ્યું આસાર કે ઓલો કાંઈ સમજે નહીં. પછી પંદરક મિનિટ થઈ એટલે હું ગયો, મેં કીધું આ સમજતો નથી, એટલે હું ગયો. હું ગયો તો ઓલો એક્શન કરીને સમજાવતો હતો, અમારો જે મિત્ર હતો ને એ કે વો ખાને કે સાથ થોડા થોડા લેતે હે. તો ઓલો મઠાનું ડબલું લઈને આવ્યો. એ કે વો નહીં થોડા થોડા લેતે હે, તો ઓલો રસનું ડબલું લઈને આવ્યો. આને સમજાવવો કેમ, અથાણું જોઈએ છે એમ. એ એક ખૂણામાંથી એક જણો આવ્યો, એ કે અથાણું જોઈએ છે, ગુજરાતી બોલ્યો. અરે મેં કીધું આ હિન્દી સમજતા નથી તો ગુજરાતી? કે હું રાજકોટ ભણતો એટલે થોડું થોડું આવડે છે. એટલે આવું હોત થાય. પછી અમે મિત્રો બધા વડોદરા ગયા ફરવા. એટલે વડોદરા બરોબર હાઈવે ટચ હોટલ એમ રોકાણ. એટલે સવારમાં ઉઠ્યા વહેલા, નાઇટ ડ્રેસના લેંઘા પહેરેલા. એટલે સાત આઠ જણા ત્યાંથી હાલતા હાલતા નીકળ્યા. એટલે ઓલો મિત્ર કે આવડા હાલતા હાલતા નીકળ્યા છે, કોણ હશે? કીધું હા વોકિંગ કરવા નીકળ્યા હોય. તે ઓલાને પૂછ્યું હોટલવાળાને કે અહીંના ટોપ બિલ્ડરો છે ને સવારમાં વોકિંગ કરવા નીકળે. તો કાંઈ વાંધો નહીં, આપણે જઈએ હારે, આપણે કંઈક જાણવા મળે. તે અમે હારે તો નાઇટ ડ્રેસના બરમુડા પહેરીને મીડ્યા હાલવા. લગભગ પંદરક કિલોમીટર હાલ્યા છે. તે અમારો મિત્ર ધર્મેશ છે, તે મેં પૂછ્યું, મેં કીધું આવડાને પૂછ વોકિંગ કરવા જાય છે ને? તે ઓલાએ પૂછ્યું વોકિંગ કરવા જાવ છો? ના ના, અમે ચોટીલા હાલીને જઈશ. અરે પછી અમે ત્યાંથી પાછા વળ્યા, એમ થયું કે હવે સવાર પડી ગયું, ગાંઠિયા ખાતા જઈએ. ગાંઠિયા ખાવા બેઠા, બે અઢીસો ગ્રામ ગાંઠિયા લીધા. એમ ગાંઠિયા લઈને બેઠા ત્યાં ભિખારી આવ્યો. કે એમ કીધું કાંઈ નહીં, આ ભિખારી કીધી, ભિખારીને આપ અઢીસો, બે બે ખાવા છે ને? કે આ ભિખારીને અઢીસો આપ્યા, અઢીસો અમે અમે ખાધા, અમે ઊભા છે, હવ ભિખારી ઊભો છે, હવ એ ખિસ્સામાં જોયું બરબુણા પહેરેલા, કાંઈ નહીં. અને મૂંઝાણા, ફોન એ બધા ત્યાં પડ્યા, ન કરી ઓલું ગૂગલ પે કરી દી. એટલે ભિખારી અમારે સામું જોઈને કે સમજી ગયો કે મૂંઝાણા લાગે. એ બદલી થઈને તાજો સુરતનો આવેલો નથી. કીધું નથી, આ હલવાણા. મેં કીધું એવું નથી ભાઈ, તું પૈસા ચૂકવી દે, અમે હોટલ લઈને આપી દેવું. એ અમારું બિલ ભિખારીએ ચૂક્યું. એ ઊભા છે, આમ કીધું ભિખારી કીધું તું રિક્ષા બાંધી લે, હોટલ લગી મૂકી દે, ને તને બધા રિક્ષાના ગાંઠિયાના હારે આપી દઉં. એ કે નહીં ભાઈ, ગાંઠિયા ઠીક હતા. એટલે આવું હોત થાય. એક જગ્યાએ શેઠે બકરી લીધી હતી. એમ આપણે શેઠને એમ થયું કે ભાઈ બકરીનું દૂધ ખાઈએ એટલે સારું દેહમાં. શેઠે બકરી લીધી. હવે શેઠે બકરી લીધી, દેહમાં કાંઈ જમીન બમીન નહીં, એટલે બકરીને ખવડાવવું હું? એટલે શેઠે એક સ્કીમ રાખી. એ કે ગામમાં જે કોઈ મારી બકરીને આખો દિવસ ચરાવવા લઈ જાય અને ધરવી દે એને એક હજાર રૂપિયા આપવાના. તે ગામ લોકો કે વાંધો નહીં, એક હજાર રૂપિયા આપવાના, વાંધો નહીં. ગામમાં જાહેરાત થઈ. એટલે એક દી એક જણો લઈ ગયો, આખો દી સરાવી. અરે શેઠે એક શરત રાખી, ભાઈ બકરી તમે સારીને લાવો એટલે હું ટેસ્ટ કરું સાંજે, એક ખડનો પૂળો રાખું, જો બકરી ખાય તો એ એમ માનવાનું કે ધરાણી નથી, તો તમારે રૂપિયા ન મળે. જો ખડ રાખવું એ ન ખાય તો એમ માનવાનું બકરી ધરાઈ ગઈ, કે વાંધો નહીં. એક જણો લઈ ગયો, આખો દી સારી બકરીને લાવ્યા. આજે શેઠ કે લાવો હજાર. એ કે ઉભા રહ્યો, ટેસ્ટ કરવા ગયો. ટેસ્ટ કર્યો, બકરીને લાવ્યા, ખડ બતાવ્યું, બકરીએ તરત બાસકો માર્યો કે જો ભૂખી છે, ન મળે. આવું લગભગ બે ત્રણ મહિના હાલ્યું. શેઠ બકરી મફતમાં સરે અને દૂધ ખાય. ગામવાળા કે હા, સરપંચને ખબર પડી. એટલે સરપંચને ખબર પડી કે બકરું હું ન ધરાય, લાવો. ગયા શેઠ પાસે સવારમાં. શેઠ બકરી હા આપણી બાંધી લઈ જાઓ. શેઠ સરપંચે ઉપાડી લઈ ગયા વાડીએ, વડલા રે વડલા નીચે લઈ ગયા બકરીને. એક હાથમાં રજકાનો પૂળો રાખ્યો, એક હાથમાં પરોણો રાખ્યો. બકરીને કે બકરી ખાવા આવે ને બે પરોણા મારે, બે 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 બે, બકરી પાછી હાલે. બકરી પાછી ખાવા આવે ને પાછા બે પરોણા મારે. એમ હાંજ સુધી પરોણા માર્યા. પછી બકરીને લઈને ઘેરે આવ્યા. શેઠ લાવો હજાર રૂપિયા, બકરી ધરાઈ ગઈ? હા ધરાઈ ગઈ. કે ટેસ્ટ કરવો પડશે. કે કરી લો ટેસ્ટ. શેઠ આમ રજકાનો પૂળો રાખ્યો તો બકરી બે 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 કરતી પાછી હાલે. બીજી વાર રાખ્યો, બે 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 કરતી પાછી હાલે. ઓલે આખો દી પરોણા મારે ને બી ગઈ મળતું રજકાથી. તઈ ઓલા શેઠ હલવાઈ ગયા. પછી હજાર દેવા પડ્યા.